ભારે પવન સાથે વરસાદ વરસ્યો મહીસાગર જિલ્લામાં. લુણાવાડા શહેરની સાથે ખાનપુર અને કડાણા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. લુણાવાડા શહેરના માંડવી બજાર, પીપળી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક, બરધરી રોડ સહિતના વિસ્તારોમાં જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. તો સોનેલા કાંઠા, કરણ બારિયાના બુવાડા, ખાનપુર તાલુકાના નરોડા, વડા ગામ સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ. તો વીરપુર તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. રસ્તા ઉપરથી નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. તો પવન સાથે વરસેલા વરસાદથી કેટલાક વિસ્તારોમાં વીજ પુરવઠો પણ ખોરવાયો. ભારે પવન સાથે વરસાદ વરસ્યો મહીસાગર જિલ્લામાં. લુણાવાડા શહેરની સાથે ખાનપુર અને કડાણા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. લુણાવાડા શહેરના માંડવી બજાર, પીપળી બજાર, હાટડિયા બજાર, હુસેની ચોક, બરધરી રોડ સહિતના વિસ્તારોમાં જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. તો સોનેલા કાંઠા, કરણ બારિયાના બુવાડા, ખાનપુર તાલુકાના નરોડા, વડા ગામ સહિતના વિસ્તારોમાં ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસ્યો વરસાદ.